સુઈગામ પંથકના ખેડૂતોમાં આક્રોશ, પૂરના કારણે થયેલ પાક નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ. પચીસ દિવસ બાદ પણ વળતર ન ચૂકવાતા ખેડૂતોમાં રોષ. પાક નુકસાન, જમીન ધોવાણ સહિતની સહાય તાત્કાલિક આપવા માંગ. સુઈગામ પંથકના ખેડૂતોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પૂરના કારણે થયેલ પાક નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી. પચીસ દિવસ બાદ પણ વળતર ન ચૂકવાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ. પચીસ દિવસ બાદ પણ વળતર ન ચૂકવાતા ખેડૂતોમાં રોષ. પાક નુકસાન, જમીન ધોવાણ સહિતની સહાય તાત્કાલિક આપવા માંગ. સુઈગામ પંથકના ખેડૂતોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પૂરના કારણે થયેલ પાક નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી. પચીસ દિવસ બાદ પણ વળતર ન ચૂકવાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.